હું જો એકલી આવી, એકલી કાર્ય ફોકસ તો કરો.
હા,
કેટલી ડાઉનલોડ કરી ગેમ ચાલુમાં ન ઊભું રખાય એટલી ન ખબર પડે. એ ચાલુ હતું તો મને મારો કેટલી હાવણિયા ને હાવણિયા
આપણે બીજી એ એ શું કરે છો?
શું છે પણ
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફરી આજનો વિડીયો જો આપણે સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે સવારના જો આપણે ઘરે જ હતા. મેં ચાલો હવે વિડીયો ચાલુ કરી દેવી ને સેજુ અહીંયા શું કરે છે હાલો આપણે જોઈવી. સાયકલ શીખે છો?
સાયકલ આર્યને રમાડતી હતી, કેમ કે રમતો નતો, નવડાવ્યો એટલે કાંઈ ઘડીક રાગે પાડતા એને વાર લાગે, એટલે એને તો રાગે પાડી દીધો છે હવે. અને હવે એ રમવા મળ્યો ને તે મને સાંભળી ગયું ને તે હું આ હાંકતી હતી. આનું આનું હેન્ડલ હતું એ તો આપણે ક્યાંક ખોઈ નાખ્યું છે, હવે જડશે.
હજી બાળ બાળપણ છે એમ ને તારે? હજી
અને મને ભૂલવાડી દીધું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને.
ખાવાનો સમય થાય ત્યારે તરત બે જાય છે.
એ તો મેં રાંધ્યું હોય એટલે મને સાંભળે જ તે.
હમ તો કે સાંભળે.
તમે રાંધ્યું હોય ન સાંભળે, મારે રાંધવાનું હોય કે નહીં? આ કરે છે
ઓલ આર્યન બેઠો પાછળ, ધ્યાન રાખજે, હમણાં આર્યન ઉપર જાહે.
આર્યન બાજુ તો નહીં જાય, પણ તમે ધ્યાન રાખજો,
હમ તો તું ક્યાં પછી ભાગી જાય?
જામ હોય.
આમથી આમથી કોકના ક્યાંક માથા પડી એ રેવા દે, એ તારે ન કરે. આપણે જે કરતા હોય ને એ કરાય.
રાઈટ રાઈટ
ભાઈ તારે હમણાં ક્યાંક એવોર્ડ મળી ગયો તાકી રે.
ભાઈ શાન મના રે આગળ આંગળા મોડે જાય. તાર જો હવા દસ થઈ જશે, તું જાને હવે બાળ મંદિરે.
હું બે લાભ કરો છું ઓ
અને પાંચ રૂપિયા જોતા છે, પાંચ રૂપિયા કાંઈ છે નહીં, રૂપિયો આપું ને તે લેતો નથી. ઈ
કે એટલા બધા પૈસા ન લઈ જવાય હો ભાઈ.
એ રૂપિયા તે ગલ્લામાંથી કાઢ્યો. પાંચ રૂપિયા કાઢતી હતી ને તે પાંચ રૂપિયા કાંઈ નીકળ્યા નહીં, તે રૂપિયો નથી જોતો. અને આ ટીકડી આપું છું તોય નથી લેતો. બોલ
કિયાન ભાઈ, પાંચ રૂપિયા અંદર શું લેવું છે?
પાટી પડું તો શું કહું, ઓલી ઓલા આવે આમ આમ થાય, પછી બાબા બની જાય, પછી સોડી બની, એવું લેવું મારે.
હા હા, હજી નાનો એવો હશે કે બાબો બની જાય, ભાઈ બની જાય અને બાઈ બની જાય એવું બોલે છે કાંક.
લો
જો એવું એને લેવું છે તો હું એ શું આવે
ગુરુ શેલા કે
ગુરુશેલા.
કે હા એવું ન ખવાય હો,
એવું કાંઈ ન લેવાય. આ રૂપિયો લેતો જા.
ભાગ લેતો જઈએ હો.
જો રૂપિયો લેતો જ નથી, પાંચ રૂપિયા જ જોતા છે તો ટીકડી ખાતો જા.
<laughs>
ઈ નથી ખાવી એનો. હું કહું રૂપિયામાં સમજી જાય, પણ રૂપિયામાં કાંઈ સમજતો નથી. આ આવ્યો જો, આને આને બહુ એક તો મોઢામાં છે,
આર્યન જોઈએ આપણે વિડીયો ચાલુ છે ને, આપણે ધ્યાન નહીં દઈએ. શું છે એ?
જોવું જોઈએ આ ગલ્લામાંથી નીકળે ને તો કાઢો, પણ પાંચ રૂપિયા નીકળતા જ ન,
તો કાસબો ખાઈ ગયો હશે.
પાણા હોય તે નીકળે.
તેમાંથી શું કામ કાઢે છો? છૂટા નથી પડ્યા કઈ? હે
બે રૂપિયા નીકળ્યા, પાંચ રૂપિયા દોકડો ન નીકળતો બોલો પાંચ. કેમ કે હવે તો નવો યુનિફોર્મ મળ્યો છે એટલે સડ્ડી તો ન પહેરે, ખાલી શર્ટ એકલો પહેરે, એટલે આપણે એની ઉપર જ પહેરાવાનો, એકલો તો પહેરતો જ નથી.
પણ
સડ્ડી તો જે નવી જ પડી છે.
લેવા આવજો પાછા પાછા લેવા આવજો.
હા લેવા આવવાનો એમ?
હા,
કેમ લેવા આવવાનો?
વયા આવજે હાથે,
તો રાતે વહી આવજો હો ને.
આવું પડશે
હું આવવું પડશે તો રાતે નહીં ભાઈ?
તો હું નહીં આવું.
હા
આવજો ટાટા.
આવજો હો.
લેવા આવજો.
હા જાવ, ચાલો ટાટા.
ટાટા.
તારે જવાનું છે?
મારે નથી જવાનું, અમારે આર્યન ને ઘરે રહેવાનું હોય. આર્યન ને જે આવતા વર્ષે જવાનું થશે, કેમ કે આર્યન થયો છે હજી બે વર્ષનો.
હમ તો કિયાનભાઈ વહી ગયા છે આપણે બાળ મંદિરે, અને જો આપણે આર્યનભાઈ એક બાજુ આપણે આ બાજુ રમે છે અને સેજુ અંદર ઘરમાં છે, પણ શું કરે છે હાલો આપણે જોઈ. એ એ શું કરે છો તું?
બાંધું છું
મને ઘડીક ફાળ પડી ગયા, મેં શું ટીંગાય છે? મેં કીધું અહીંયા
પણ ટીંગાતી કાંઈ નથી, બાંધતી થી ગાંઠ છૂટી ગઈ હતી કે નહીં,
તું કાંક જોઈશે હો, કાંક
બાંધી દીધી. જોઈ જવો મસ્ત મજાની
છૂટી ગઈ હતી.
એક ગાંઠ છે ને, આ જો ને જે ઢીલી છે, આ મને કાંઈ હરખી આવડી નથી. આ હું કહું તમે આવો તે પેલા હું કરી નાખું,
હમ તને શું આવડે? હજી ઢીલી છે, હરકી બાંધવી પડશે, આ આખું બધું હેઠે ઉતારવું પડશે.
પણ બાંધે એવું કરવું કે નહીં, મારે કાંઈક આર્યનને હિસકો નાખવો હોય, હુડાવો હોય, એટલે અત્યારે હમણાં અગિયાર વાગશે એટલે એને હુવાનો ટાઈમ થઈ જશે.
હા
હેલો કરિશ્મા કપૂર, કરિશ્મા કપૂર,
કેવા કેવા? મેં કીધું ચશ્મા કપૂર કીધું.
કરિશ્મા આમાં તો વધારે પહેરી લે, પહેરી લે, હાલ ફટાફટ પહેરી લે.
આર્યનભાઈ માગે છે ને દેતો. હા આર્યન દઈ દે. વાહ ભાઈ વાહ, ઊંધા ગોરે ગોરે મુખડે પે કાલે કાલે ચશ્મા.
દહે કરિશ્મા.
વાહ ભાઈ વાહ. આ શેનો અવાજ આવે છે? હે આ શેનો અવાજ આવે છે?
હેલિકોપ્ટર નો
હેલિકોપ્ટર? કોનું હેલિકોપ્ટર?
મારું,
તારું હેલિકોપ્ટર?
હા હા મારું હેલિકોપ્ટર છે.
આ હેલિકોપ્ટર છે તારું? હા હેલિકોપ્ટર.
સાલુમાં ન ઊભું રખાય એટલી ન ખબર પડે, એ સાલું હતું
કેમ? તો ચાલુ હોય તો નહીં ખોલવાનું, એ ઉભી રહી જાય ફરી ચાલુ કરી દેવાય.
નહીં.
હવે તો થાય છે જ તે ને,
મશીન ચાલુ હતું તો આપણે બાવણું ખોલી નાખ્યું, મશીન ઊભું રહી ગયું છે ને સેજુ થોડીક તીખી થઈ ગઈ છે.
થઈ જાય થઈ જાય, ચાલુ બંધ કરી દે પછી પહેલેથી શરૂ થાય.
એવું હોય
તો ઊભું રાખીને પછી શરૂ કરવાનું હોય,
હાવ પહેલેથી ચાલુ ન થતું હોય.
પહેલેથી જ થઈ જાય તો ચાલુ ઊભું રાખવી એમ જ થઈ જાય.
હા હમ
પાણી ફરીને લેવા મળે.
આર્યન, તારે મશીનની અંદર બેહવું છે?
ના ના એમ નાઈ નાખ્યા કહી દે.
હે
આપણે કળથીનું શાક બનાવવાનું છે એટલે મસ્ત મજાની સાફ કરી વાળી છે. જો લઈ લે,
હમ આજના બપોરામાં છે એમ ને?
હાફ કરી જા. હા, કળથી તો મજાની હારી, કેમ કે આપણે આર્યનને કઠોળનું કઠોળ થઈ જાય અને શાકનું શાક થઈ જાય.
જો આમ જોઈ,
જો
હા જોઈએ, આમ નામ ખાવા મળ્યો જો. એ એ અત્યારમાં આમ નામ કાશી ન ખવાય.
પેટમાં દુખશે એને એવું જ તે કાસું ને પાકું બધું ખાવાનું. અને તમે મારથી બીવો છો, બોલો
હું થોડો બીવ થાય
બીવો જ છો કેમ? જોવા આવ્યા ત્યારે જોવા આવ્યા ત્યારે પાંચ જણા લઈને આવ્યા હતા કેમ?
કોઈ બીવે નહીં હો. તો જો એ તો એક એકલા ન હોય કઈ,
અને જાન લઈને આવ્યા ત્યારે બસો જણા લઈને આવ્યા હતા.
તો જાનમાં બધાને લાવવા જ પડે ને. હું બસો જણા વાતો કરશો.
હું જો એકલી એવી એકલી.
હા
તો આર્યનભાઈ આપણે લઈ લીધું છે અગરબત્તીનું ડબલું.
તો આજ તો જો અમારા આર્યનભાઈ ભગવાનને દિવસે જગાડવાના થયા છે, અગરબત્તી લઈ લીધી છે. જો કઈ બોલશે તો નહીં જ તે. આર્યનભાઈ તો જો અત્યારમાં રમવા માંડ્યા છે અને સેજુની કઈ વાતો જ પૂછવામાં તેની,
તો જો ગપગોટા બનાવવાના છે, ત્યાં છોકરાએ બિસ્કિટ વાળી કરી છે. તો આવજો બધા યુટ્યુબ ફેમિલી આપણા ગપગોટા ખાવા આજે.
કારણ કે આપણે તો ગપગોટા ખાતા જ નથી પહેલેથી. આર્યનભાઈને અમારે કિયાનભાઈ હાટું બનાવવાના હોય. પહેલો નંબર આવે કા?
તમે ખાવા હાટું જીવો કે જીવવા હાટું ખાવ?
હું તને એવું નથી લાગતું આજ હું થોડુંક વધારે પડતું બોલું છું એમ?
બોલો, હાસુ બોલી જજો હવે. પોહાશે?
મને નથી પોહાતું. જો આમ ખડકી ખુલ્લી છે જોઈજો, બરોબર?
હાલો ભલે હો,
તો સેજુ જો આરામ રૂમમાં હુતી છે, એને કઈ કામ ધંધો હોય એવું કઈ લાગતું નથી. આમ જોવો તમને બતાવું, જોવો ખરા કેવા જલસા છે,
ન દેખીએ ક્યાં
દેખવાની વાત નથી. આમ કેવી હુતી છે આમ જોતો ખરી, કઈ ઉપાધિ છે જરી કઈ?
તો ઉપાધિ તેમ કરો નહીં, બધા ન કરાય.
હમ
હા, હું શું કરું બતાવું?
હમ
મેં છે ને કાલ ગઈ રાતે ત્યાં આર્યન હાટું ગેમ ડાઉનલોડ, એટલે ગેમ શું કહેવાય, આર્યન હાટું મેં મસ્ત મજાનો બેન્જો ડાઉનલોડ કર્યો, તે વગાડું છું. જો ગીત વગાડું?
આવડે?
હા જોજો આપણે કયું ગીત વગાડ્યું કેજો બધા, તમને બધાને ખબર હોય તો.
પણ આમાં તને કઈ આવડતું જ નથી, કઈ સુર કઈ મળતો જ નથી એકેય બાજુથી, એમાં શું ખબર પડે ફેમિલીને કે? હમ ફેમિલીમાં કાંઈ ખબર પડે કે આ કયો સુર વાગે છે, તો કાંઈક ફેમિલીને ખબર પડે ને. તું એમ કહેશો કે આમાં કમેન્ટ કરીને કહેજો, આમાં કાંઈક સુર કાંઈક સમજાય એવો વગાડ, તો આપણને કોમેન્ટ કરીને કોઈક કહે.
આ મારી માટે નથી ડાઉનલોડ કર્યું, મેં કિયાની ને આર્યન હાટું ડાઉનલોડ કરી. અને મારે કિયાને કેટલી ગેમ ડાઉનલોડ કરી તમને બધાને બતાડું, એકવાર ફોકસ તો કરો, કેટલી ડાઉનલોડ કરી ગેમ.
હા, ત્રણથી ચાર જેટલી છે કા.
બીજી અંદર હોય નોખ્યા, ખાલી ડિસ્પ્લે ઉપર જ દેખાય છે.
કિયાનભાઈ ગેમ બહુ ડાઉનલોડ કરી નાખે છે, પણ કારણ કે રમતા એને આવડતું નથી, પણ કરી નાખે ને ખબર પડે કે આમાં
આપણે જો જાગ્યા અને જાગીને આપણે કેમ કે હાવણી લેવા જવા નથી, પણ આજ એનું સોઘડિયું સારું મુહૂર્ત જોઈને આપણે હાવણી લઈ આવ્યા છીએ.
એમાંય સો ઘડી આવે
એટલે આમ અંજળ જ નહોતો આવતો.
એવું છે.
અને તે આજ તો આપણે જો મજા મસ્ત મજાની લઈ આવ્યા, સિત્તેર રૂપિયાની આવી છે.
હા, જો આવી રીતના હાવ હાવણી ફેલ કરી દીધી છે, હળિયું એકલી દેખાય છે.
તો મને મારો કેટલી હાવણી અને હાવણી
આપણે બીજી એમાં શું મારે કાંઈ મારતો નથી, ખોટું બોલ મને કે ફેમિલીમાં એમ થાય કે આ બધા હાસુ મારતા છે.
એટલે ઠૂઠું કરી નાખી.
હમ
તો સરસ મજાની આપણે જો હાવણી લઈ આવ્યા છીએ. ચિરાગ કાંઈ મારતા નથી, આ તો ખાલી ખોટું ખોટું કેમ કે ભટકાડે બહુ ભીના માર આપણે વાળવી અને આર્યન એને કાંઈ ખબર ન પડે એટલે સીધી ભીગરવાળી ભાળે ને એટલે એને મજા આવે, રમત થાય.
હમ.
તો હારું હાલો ત્યારે આપણે હાવણીને થોડીક અહીંયા ઘસી નાખવી, એમાં કચરો હોય એ નીકળી જાય. મારો દિવસ આજનો કાંઈક આવો રહ્યો. જો મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો ને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું પાછા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.